નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. મનુષ્ય જન્મમાં મુક્તિ અપાવનાર ભાગવત કથાના શ્રાવણથી, દર્શનથી, પૂજનથી પાપોનો નાશ થાય છે. જે શક્તિ ભગવાનમાં છે તે જ દિવ્ય શક્તિ આ ભાગવત શાસ્ત્રમાં છે, જે ભગવાનની સાક્ષાત શબ્દ મૂર્તિ છે. શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન હરિભાઈ નરસંગભાઈ ચૌધરી પરિવાર દ્વારા પરમ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી રસપાન કરાવશે. શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારે પોથી યાત્રા આયોજનના નિવાસ સ્થળેથી નીકળશે, જે કથા સ્થળે બપોરે બે વાગે પહોંચશે અને કથા પ્રારંભ થશે અને બાવીસ ડિસેમ્બર રવિવારના દિવસે કથા વિરામ થશે. આ કથાનું આયોજન વિસનગર માણસા રોડ ઉપર આવેલ દગાવડિયા ગામ, તાલુકો વિજાપુર મુકામે યોજાશે. શ્રીમદ્ ભાગવત સપ્તાહ દરરોજ સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી કથાકાર પરમ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા શ્રી મુખેથી કથાનું રસપાન કરાવશે. તારીખ સોળ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી શ્રીનંદ ઉત્સવ, શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ તેમજ તારીખ અઢાર ડિસેમ્બરના રોજ રાત્રિ આઠ કલાકે સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી અને સાથી કલાકારો દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાશે. તારીખ વીસ ડિસેમ્બરના રોજ દિવ્ય ચૌધરી ગ્રુપ તથા રાહુલ આજના દ્વારા ભવ્ય રાસ ગરબા યોજાશે. દગાવડિયા ગામના યુવા નેતા તેમજ દૂધસાગર ડેરીના ડિરેક્ટર તેમજ દાનેશ્વરી અને ભામાશા તરીકે જેમનું નામ મોખરે છે તેવા ચૌધરી કનુભાઈ ડાયાભાઈ તેમજ આયોજકો ગામજનો દ્વારા જાહેર જનતાને આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં લાભ લેવા જાહેર આમંત્રણ આપ્યું છે.
મારું નામ પંક પંકજભાઈ ચૌધરી. અહીંયા શ્રી હરિભાઈ નરસિંહભાઈ પરિવાર એટલે કે હસ્તે કનુભાઈ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે. લગભગ સાતેક દિવસની કથા છે. તારીખ સોળ બાર ડિસેમ્બર સોળ બાર બે હજાર ચોવીસથી તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસ સુધી આ કથા ચાલશે અને આ કથાનું રસપાન પ્રચલિત કથાકાર શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી સાંભળવામાં આવશે. આ કથામાં લગભગ તમામ સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો તથા મોટી સંખ્યામાં જનમેદની ઉમટશે.
કેટલા દિવસનું આયોજન કર્યું છે અને કયા દિવસે કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને શું કાર્યક્રમો રાખવામાં આવેલા છે?
સાત દિવસનું આયોજન છે, તારીખ સોળથી બાવીસ ડિસેમ્બર સુધી. એટલે સોળ તારીખે કથાનો પ્રારંભ થશે. તેમાં સોળ તારીખે ભવ્ય પૃથ્વીયાત્રાનું આયોજન કરેલ છે અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કથાનું રસપાન શરૂ થશે.
એ સિવાય પણ કૃષ્ણ રૂકમણીના વિવાહ તથા નંદ ઉત્સવનો અનેરો ઉત્સવ અહીંયા સભા મંડપમાં ઉજવાશે. અને તારીખ અઢાર ડિસેમ્બરના રોજ રાત્રે લોક સાહિત્યકાર રાજભા ગઢવી દ્વારા લોક ડાયરાનું આયોજન કરેલ છે. અને વીસ ડિસેમ્બરના રોજ રાત્રે દિવ્યા ચૌધરી તથા રાહુલ વજણા ગ્રુપ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરેલ છે. કથા વિરામ બાવીસ તારીખે થશે.
શું કેટલા લોકો અહીંયા આવવાની અંદાજે આયોજનમાં છે?
લગભગ દરરોજ પંદર એક હજારથી ઉપરની પબ્લિકનો અંદાજ છે. જાહેર જનતાને ખાસ એક સંદેશ કે સમગ્ર ગ્રામજનો તરફથી અમે આજુબાજુના તમામ ગામડાઓ તથા શહેરોમાંથી વધુમાં વધુ સંખ્યા અહીંયા કથાનું રસપાન સાંભળવા માટે આવે.
મારું નામ વિક્રમભાઈ દેવજીભાઈ ચૌધરી, હું વતન દગાડિયાનો વતની છું. કથાનું આયોજન દગાડિયા ગામમાં, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણામાં રાખેલ છે અને આ કથા જગદીશ દાદાના મુખે સાંભળવાની છે અને દરેકને રાધે રાધે અને દરેક કથામાં ઉપસ્થિત થાય એવો અમારો પ્રયત્ન છે અને એવો અમે ઈચ્છીએ છીએ, જેથી કરીને દરેકને જાહેર આમંત્રણ કે આ કથાનો લાભ લે, જેથી કરીને એમના જીવનમાં સારો સંદેશો, સારો.